ભરૂચ ગ્રીષ્મ ઋતુમાં મે માસ ની શરૂઆત થતા જ સૂર્યનારાયણનો ઉગ્રતાપ વરસાવી રહ્યા છે અને તાપમાનનો પારો સતત વધી રહ્યો છે એવામાં લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાનો સહારો લેવા મજબૂર બની રહ્યા છે ભરૂચ ગ્રીષ્મ ઋતુમાં બે માસની શરૂઆત થતાં જ સૂર્યનારાયણ ઉગ્રતા છે અને તાપમાનનો પારો સતત વધી રહ્યો છે એવામાં લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પાણીનો સહારો લેવા મજબૂર બની રહ્યા છે ભરૂચ રેલવે સ્ટાફ અને અધિકારીઓ દ્વારા કાળઝાળ ગરમીમાં ટ્રેનમાં મુસાફરી કરતા યાત્રીઓ માટે માનવીય અભિગમ અપનાવતા સાતસોથી વધુ શરબતના ગ્લાસનું વિતરણ કરી સેવાકીય કાર્ય પૂરું પાડ્યું હતું ભરૂચ રેલ્વે સ્ટેશન સ્થિત આજે સવારે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર ભરૂચના રેલવે ઇન્ચાર્જ આદિત્ય શુક્લા અને ભરૂચ રેલવે સ્ટાફ તરફથી કાળઝાળ ગરમીમાં ટ્રેનમાં મુસાફરી કરનાર મુસાફરો માટે ત્રણથી વધુ સ્ટોલ બનાવી ફ્રીમાં બાફલાના શરબત અને છાસના ગ્લાસોનું વિતરણ કરી મુસાફરોને ગરમીથી રાહત આપવા સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું સાથે ટ્રેનમાં યાત્રા કરતા મુસાફરોએ ઠંડા શરબતનું સેવન કરી તૃપ્તા સાથે રેલવે અધિકારીઓનો આભાર માન્યો હતો

વેચાણ કરવામાં આવ્યું હતું આનાથી સમગ્ર પેસેન્ટ થોડી રાહત મળશે ઠંડક મળશે આ સેવાનું કામ છે